ગુજરાતમાંથી 6000 કરોડનું કૌભાંડ આવ્યું સામે, સીઆઈડીના દરોડા, મુખ્ય આરોપી ફરાર. સાબરકાંઠા જિલ્લાના વાવડીમાં રહેતા ભૂપેન્દ્રસિંહ ઝાલાએ રોકાણની સામે 3 વર્ષમાં બમણા અને સામાન્ય રોકાણની સામે ઊંચા વળતરની લાલચ આપીને રૂપિયા 6000 કરોડનું કૌભાંડ આચર્યું હોવાનો આક્ષેપ થયો છે. જે મુદ્દે ગાંધીનગર સીઆઈડી ક્રાઇમની અલગ અલગ ટીમ દ્વારા સાબરકાંઠા, વડોદરા, ગાંધીનગર અને રાજસ્થાન સહિત કુલ 7 સ્થળો પર દરોડા પાડીને અનેક મહત્વના દસ્તાવેજ તેમજ કેસને લગતા પુરાવા એકઠા કરીને કાર્યવાહી કરી છે. કૌભાંડનો ખુલાસો થતાં અને સીઆઈડી દરોડા પાડે તે પહેલા જ બીઝેડ ગ્રુપનો ભૂપેન્દ્રસિંહ ઝાલા ભૂગર્ભમાં ઉતરી ગયો છે. સીઆઈડી ક્રાઇમને મળી હતી અરજી. ગાંધીનગર સીઆઈડી ક્રાઇમને થોડા દિવસ પહેલા એક અરજી મળી હતી કે સાબરકાંઠા જિલ્લાના વાવડીમાં રહેતા ભૂપેન્દ્રસિંહ ઝાલા નામની વ્યક્તિએ બીઝેડ ગ્રુપ હેઠળ રોકાણની અલગ અલગ સ્કીમ રજૂ કરીને કરોડો રૂપિયાનું કૌભાંડ આચર્યું છે. જેના આધારે સીઆઈડી ક્રાઇમના વડા ડોક્ટર રાજકુમાર પાંડિયને તપાસના આદેશ આપ્યા હતા. જેમાં જાણવા મળ્યું હતું કે ભૂપેન્દ્રસિંહ ઝાલાએ બીઝેડ ફાઇનાન્સ કંપનીમાં લોકોને રોકાણની લાલચ આપી હતી. 3 વર્ષ માટે નાણાંના રોકાણની ડબલ રકમ અને સામાન્ય રોકાણની સામે ઊંચા વ્યાજની ઓફર આપી અનેક લોકોને તેની સ્કીમના સકંજામાં લીધા. સીઆઈડીએ 7 જેટલી ઓફિસમાં પાડ્યા દરોડા. ભૂપેન્દ્ર ઝાલાએ બીઝેડ ટ્રેડર્સ નામે તલોદના રણાસણ, હિંમતનગર, વિજાપુર, મોડાસા, ગાંધીનગર, વડોદરા અને માલપુર તેમજ રાજસ્થાનમાં ઓફિસ શરૂ કરી હતી અને એજન્ટોની મદદથી 6000 કરોડની રકમનું કૌભાંડ આચર્યું હોવાના આરોપ લાગ્યા છે. જે કેસની તપાસના અનુસંધાનમાં મંગળવારે સીઆઈડી ક્રાઇમે સાબરકાંઠા, અરવલ્લી અને ગાંધીનગર તેમજ વડોદરામાં આવેલી 7 જેટલી ઓફિસમાં એકસાથે દરોડા પાડીને ઓફિસના કોમ્પ્યુટર, પ્રિન્ટર, લેપટોપ તેમજ ડોક્યુમેન્ટ જપ્ત કર્યા હતા. તપાસ દરમિયાન કેટલાક બેંક એકાઉન્ટ પણ મળી આવ્યા છે, જેમાંના એક એકાઉન્ટમાં 175 કરોડ રૂપિયાના વ્યવહાર મળી આવ્યા હતા. મુખ્ય આરોપી ભૂપેન્દ્રસિંહ ઝાલા ભાજપ કાર્યકર્તા. બીઝેડ ફાઇનાન્શિયલ સર્વિસીસ તથા બીઝેડ ગ્રુપનો માલિક ભૂપેન્દ્રસિંહ ઝાલા છે. લોકસભા ચૂંટણી 2024માં ભાજપમાંથી ટિકિટ ન મળતા તેણે સાબરકાંઠા બેઠક પર અપક્ષ ઉમેદવારી નોંધાવી હતી. જો કે બાદમાં તેણે ફોર્મ પાછું ખેંચ્યું હતું. એવું પણ કહેવામાં આવે છે કે સીઆર પાટીલના કહેવાથી તેણે ફોર્મ પાછું ખેંચ્યું હતું. ભૂપેન્દ્રસિંહ ઝાલાએ પોતાના નામ સાથે ઘણી બધી જગ્યાએ પોતે ભાજપ કાર્યકર્તા છે એવું લખાવ્યું છે. આ ઉપરાંત પ્રદેશ ભાજપ અધ્યક્ષ સીઆર પાટીલ સાથે પણ તેના ફોટોઝ છે. આરોપી ભૂપેન્દ્ર ઝાલા ફરાર. જોકે પોલીસ દરોડા પાડે તે પહેલા જ આ કૌભાંડનો મુખ્ય આરોપી ભૂપેન્દ્રસિંહ ફરાર થઈ ગયો હતો. આ અંગે સીઆઈડી ક્રાઇમે વધુ તપાસ હાથ ધરી છે. પોન્ઝી સ્કીમ થકી કરોડોનું કૌભાંડ આચરનારા બીઝેડ ગ્રુપનો સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલા ભાજપનો સભ્ય છે અને મોટા મોટા નેતાઓ સાથેના તેના ફોટા પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે. મોડી રાત સુધી સર્ચ ઓપરેશન હાથ ધરાયું હતું. જો કે સમગ્ર કૌભાંડ અને તેને લઈને હાથ ધરાયેલી તપાસ મામલે તપાસ અધિકારીઓએ ચૂપકીદી સેવી છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે આ કૌભાંડની તપાસમાં સંડોવાયેલા મોટા માથાઓના નામ બહાર આવે છે કે પછી ભીનું સંકેલવાના પ્રયાસ કરાશે. આ સાથે જો આરોપી ઝડપાય તો લોકોએ પોતાના પરસેવાની કમાણીમાંથી જે રોકાણ કર્યું છે તેમના નાણાં પરત મળશે કે કેમ અને મળશે તો ક્યારે મળશે તે એક મોટો સવાલ છે.